બનાસકાંઠા જિલ્લાના ભાભર અને સુઈગામ વિસ્તારોમાં વાવાઝોડા સાથે થયેલા વરસાદના કારણે મોટું નુકસાન થયું જોવા મળ્યું હતું. આજથી પાંચ દિવસ પહેલા હવામાન વિભાગની આગાહીના પગલે ભાભર અને સુઈગામ પંથકમાં થયેલા વરસાદને કારણે લોકોનું જનજીવન પ્રભાવિત બન્યું જોવા મળ્યું હતું. જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સુઈગામ ખાતે અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચીને પીડિતોની મુલાકાત લીધી હતી. જોકે હજુ પણ સુઈગામ વિસ્તારોમાં પાણીમાં ઘરોની અંદર હોવાને કારણે અનેક લોકો ઘર વિહોણા બની ગયા જોવા મળ્યા હતા. જ્યારે ખેતીવાડીમાં ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. જ્યારે અનેક સેવાભાવી સંસ્થાઓ અસરગ્રસ્ત લોકોને પણ મદદરૂપ બનવા માટે પહોંચી હતી. જેમાં ભાભર તાલુકાના ખારીપાલડી ગામના યુવાનોએ સુઈગામ વિસ્તારના અસરગ્રસ્તોને ખાવા પીવામાં મદદરૂપ થવા માટે સુઈગામ તાલુકાના ઉચસણ ગામે પહોંચીને જાતે ખોરાક બનાવીને પીડિતોને મદદરૂપ બનતા જોવા મળ્યા હતા. જ્યારે પાવર પુરવઠો ચાલુ કરવા માટે સ્થાનિક કર્મચારી ધર્મેશભાઈ ગોહિલ પોતાના વિદ્યુત બોર્ડના કર્મચારીઓ અને ટીમો સાથે સુઈગામ વિસ્તારોમાં છાતી તેમજ ઘૂંટણસમા પાણીમાં ઊભા રહીને લોકોને વીજ પુરવઠો જલ્દી મળી રહે તે માટે સંપૂર્ણપણે પ્રયાસો હાથ ધર્યા જોવા મળ્યા હતા. જેમાં ભારે વરસાદને કારણે નાના મોટા રસ્તાઓ હજુ પણ પાણી વહી રહ્યું હોવાને કારણે લોકોને ટ્રેક્ટર તેમજ લોડિંગ ગાડીઓનો ઉપયોગ કરવા માટે ફરજ પડી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા. ઓકે.
મારું નામ ઠાકોર રિકેશ દેવરામજી છે. અમે ખારી પાલડીના વતની છીએ. સતત અડતાલીસ કલાક વરસાદ મુસળધાર વરસાદ વરસવાથી સુઈગામ ઉસસણ ગામમાં ભારે વરસાદ, ગળા સુધી પાણી આવી ગયા છે, એટલે અમુક લોકો ઘરની બહાર નીકળ્યા છે. જે લોકોને જમવાની પૂરતી વ્યવસ્થા નથી એ લોકોને અમે ખારી પાલડીથી મિત્ર મંડળ આખું તૈયાર થઈને જમવાની વ્યવસ્થા ખુલ્લી જગ્યામાં કરી અને એ લોકો સુધી ફૂડ પેકેટ જે અમારી શક્તિ ભક્તિ પ્રમાણે પહોંચાડીશું.